ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. જગન્નાથ મંદિરમાં રિનોવેશનની કામગીરી શરૂ થઈ. દર્શનાર્થીઓ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવશે. દર્શનાર્થીઓ સરળતાથી દર્શન કરે તેવી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ત્યારે રૂટ પર સીસીટીવી, ડ્રોન સહિતની સુરક્ષા સાથેની તૈયારીઓ આદરી દેવામાં આવી છે. એઆઈ ટેકનિકવાળા ચાર સહિત પચીસો કેમેરાથી નજર રાખવામાં આવશે. રૂટ પર એક કિલોમીટરના અંતરે એઆઈ કેમેરા લગાવવામાં આવ્યા છે. મંદિરથી સરસપુર સુધીના રૂટ પર સીસીટીવી લગાવી દેવામાં આવ્યા છે.
જે રીતે કે ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાના પાવન પ્રસંગે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અને પોલીસ વિભાગ દ્વારા પણ રોજે રોજ જેવી રીતે કે મંદિર પરિસર છે, આસપાસનું પરિસર છે, બધું ચેકિંગ કરવામાં આવતું હોય છે, વાહન ચેકિંગ થતું હોય છે અને આ ફેરી વિશેષ રથયાત્રા રૂટ ઉપર નજરમાં બધું આવી શકે અને દેખી શકે તે માટે દરેક જગ્યાએ સિટી જે કેમેરા છે, કેમેરા પણ લગાવવામાં આવ્યા છે અને વ્યવસ્થાને ધ્યાન રૂપે તેમની તકેદારીના રૂપે એ લોકો ખૂબ સારી વ્યવસ્થા અને ચેકિંગ કરી રહ્યા છે.
વિશ્વવિખ્યાત ભગવાન જગન્નાથજીની એકસો ને સુડતાલીસમી રથયાત્રાની તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે આ વખતે દર્શનાર્થીઓને હાલાકી ન પડે તેને લઈને મંદિરમાં રિનોવેશનની કામગીરી અને રંગરોગાણની કામગીરી પણ કરવામાં આવશે, જે અંતર્ગત તમામ જે કામગીરી છે તે રિનોવેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને લઈને દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં જ્યારે આવતા હોય છે ત્યારે કોઈપણ પ્રકારની હાલાકીનો સામનો છે તે કોઈએ કરવો ન પડે તે માટેની તકેદારી છે તે રાખવામાં આવી રહી છે. સાથે મંદિરમાંથી લઈને દરેક રૂટ ઉપર સીસીટીવી સજ્જ સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવી દેવામાં આવશે. જ્યારે સુરક્ષા વ્યવસ્થાને લઈને અમદાવાદના જગન્નાથ મંદિરના અંદાજિત એકવીસ કિલોમીટરની જ્યાં રથયાત્રા હોય છે ત્યાં રથોને લઈને જ્યાંથી રથ પસાર થવાના હોય છે ત્યાં સમગ્ર વિસ્તારમાં સીસીટીવીથી સજ્જ કરી દેવામાં આવ્યા છે. મંદિરમાં પણ રોજબરોજ ચેકિંગ છે તે પણ કરવામાં આવી રહ્યું છે. સુરક્ષા વ્યવસ્થાની સાથે મંદિરમાં પણ રિનોવેશનની કામગીરી કરવામાં આવી રહી છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.